સરથાણા વિસ્તારમાં આવેલ નેચર પાર્કને વરદાન સ્વરૂપે મળેલી જળબિલાડીની જોડી હવે ગૌરવ અપાવી રહી છે. જળબિલાડીના બ્રિડિંગ માટે પ્રાણી સંગ્રહાલય સુરત સમગ્ર દેશમાં મોડલ બની રહ્યું છે. તાજેતરમાં રાયપુરના ઝૂમાંથી જળબિલાડીની એક જોડી આપ્યા બાદ ત્રણ રાજ્યોના ચાર ઝૂ દ્વારા જળબિલાડીની માંગ કરવામાં આવી છે.
સમગ્ર દેશમાં આશરે પાંચસો દસ જેટલા પ્રાણી સંગ્રહાલયોમાં સુરત એકમાત્ર એવું શહેર છે જ્યાં જળ બિલાડીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. દેશના અન્ય પ્રાણી સંગ્રહાલયોમાંથી સુરત જ પાસે જળ બિલાડીઓ માંગવામાં આવી છે. સુરતમાંથી હાલ રાયપુર ત્યાં જળ બિલાડીની એક જોડી મોકલાવી સામે સિંહણની જોડી લેવામાં આવી છે. ત્યારે રાજકોટ ઝૂ, દિલ્હી, કાનપુર અને મૈસૂર ઝૂ દ્વારા ફરી જળ બિલાડીની રિક્વાયરમેન્ટ કરવામાં આવી છે. વર્ષ બે હજાર છના તાપી નદીમાં પૂરવેળા તણાઈ આવેલી બે માદા જળ બિલાડીને રેસ્ક્યુ કરી અહીં રાખવામાં આવી હતી. તે બાદ ફોરેસ્ટ વિભાગમાંથી લાવવામાં આવેલા એક નર જળ બિલાડી રાખવામાં આવી હતી. બાદમાં અહીં જળ બિલાડીઓની સંખ્યા એટલી સારી રીતે વધી રહી છે જે દેશના કોઈ બીજા પ્રાણી સંગ્રહાલયમાં જોવા મળતી નથી. કારણ કે સરથાણા નેચર પાર્કના વેટરનરી ઓફિસર ડોક્ટર રાજેશ પટેલે કહ્યું કે અત્યાર સુધી કુલ છવ્વીસ બચ્ચાનો જન્મ થયો છે. તેમાંથી આપણે અમદાવાદ, ચંદીગઢ અને હૈદરાબાદ તેમજ રાયપુર ઝૂમાં જળ બિલાડીની એક એક જોડી આપી છે અને તેની સામે બીજા વાઇલ્ડ એનિમલ લીધા છે. અત્યારે સમગ્ર ભારતમાં સક્સેસફુલ કેપ્ટિવિટી સુરત ઝૂમાં જ થઈ રહી છે. આગળના સમયમાં રાજકોટ ઝૂ, દિલ્હી, યુપીના કાનપુર અને કર્ણાટકના મૈસૂર ઝૂની ફરી રિક્વાયરમેન્ટ આવી છે અને પોપ્યુલેશન થયા બાદ ફરીથી એનિમલ્સ ફેરબદલ કરી અપાશે.
હું doctor Rajesh Patel, in-charge zoo superintendent, Sarthana Nature Park, Surat મહાનગરપાલિકા. સુરત ઝૂમાં બે હજાર છના પૂર દરમિયાન બે ફિમેલ જળબિલાડી મળેલી હતી રેસ્ક્યુ થઈને. ત્યાર પછી એક મેલ મળવાથી એની સાથે રાખતા સક્સેસફુલ બ્રીડિંગ થયેલું છે અને ભારતભરના જે બી ઝૂમાં જળબિલાડી રાખવામાં આવેલ છે એનું કેપ્ટિવ બ્રીડિંગ બહુ રેર થાય છે અને સુરત ઝૂમાં એનું સક્સેસફુલ બ્રીડિંગ છે. અત્યારે હાલમાં ટોટલ અગિયાર મોટા અને પાંચ બચ્ચા જે ગયા મહિનામાં જ જન્મ થયેલો છે. ટોટલ સોળ એનિમલ્સ ઝૂમાં અત્યારે છે.
સર, આને કઈ રીતે સાર સંભાળ રાખવામાં આવે છે?
સાર સંભાળમાં તો આપણે એને નેચરલ એટમોસ્ફિયર પૂરું પાડીએ છીએ અને એની જ રીતના એ જમીનમાં દર બનાવીને બચ્ચા મૂકે છે અને ઉછેર કરે છે. મેઇન તો કાળજીમાં એનું જે ખોરાકનું છે એ ધ્યાન રાખવામાં આવે છે અને એના લીધે જ અહીંનું વાતાવરણ સૂટ થવાથી એનું સક્સેસફુલ બ્રીડિંગ થઈ રહ્યું છે.
જળ બિલાડી આપીને રાજ્યમાંથી નવા પ્રાણીઓ સુરતમાં પ્રાણી સંગ્રહાલયમાં આવી શકે છે, જેથી સુરત અને આસપાસના લોકોને પણ હવે નવા પ્રાણીઓ જોવાનો લાભ મળી શકે તેમ હોવાનું કહેવાઈ રહ્યું છે, કારણ કે સુરતમાં જળ બિલાડીઓનો જન્મ થઈ રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.